જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ લીલું લસણ અને સૂકી તુવેરના શાકની રેસીપી. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં તમને જો મારી રેસીપીઓ સારી લાગતી હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ પહેલાં જઈને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને મારી રેસીપીઓ શેર કરો. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. શાક બનાવવા માટે સૌપ્રથમ તો જે સૂકી તુવેર આવે તે લીધેલી છે. તેને મેં 2 કલાક પહેલાં પલાળી દીધેલી હતી. સરસ રીતે પલળી ગઈ છે. અને લીલું લસણ મેં ધોઈ અને સરસ રીતે ઝીણું ઝીણું સમારી લીધેલું છે. આ રીતે એકદમ ઝીણું સમારવાનું. સૌપ્રથમ તો પહેલાં ગેસ ચાલુ કરશું અને તુવેરને બાફી લેશું. તુવેરને 10 મિનિટ સુધી બફાવા દેશું. અડધી ચમચી તેમાં નમક નાખી દેશું, જેથી કરીને તુવેર ઝડપથી બફાઈ જાય. તુવેર બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે શાકના મસાલા જોઈ લેશું. અહીં મેં 2 ટમેટાની કટકી કરી લીધેલી છે, ઝીણા એકદમ સમારી લેવાના. આદુ, મરચાં અને લસણની પેસ્ટ બનાવેલી છે. અહીં મેં તીખા મરચાંનો ઉપયોગ કરેલો છે. આપણે આ શાક ચટપટું અને ખાવામાં હેલ્ધી બનાવવાનું છે, તો તેના માટે મેં અહીં લીલી હળદર લીધેલી છે. તેને મેં સરસ રીતે કટ કરી લીધેલી છે. આ રીતના કટ કરી લેવાની. અડધી ચમચી જેટલો મેં અહીં પંજાબી મસાલો લીધેલો છે. થોડાક મેં લીલા મરચાં કટ કરી લીધેલા છે. લીલા ધાણા જોશે. વઘાર કરવા માટે તેલ લીધેલું છે અને બાકીના મસાલા ઉપરથી નાખીશું. હવે તુવેરને જોઈ લેશું. દાણાને દબાવીને જોઈ લેવાનો, પાકી ગયો છે કે કેમ. હજુ 5 મિનિટ પાકવા દેવાનો. હજી થોડોક કાચો છે. ગેસ ચાલુ કરીશું અને મસાલા વઘારી લેશું. કઢાઈને ગરમ થવા દેશું. કઢાઈ સરસ રીતે ગરમ થઈ ગઈ છે તો તેમાં 4 પાવરા જેટલું તેલ નાખીશું. તેલની જગ્યાએ તમારે ઘીનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. અહીં હું સનફ્લાવર તેલનો ઉપયોગ કરું છું. તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ચમચી રાઈ નાખશું. રાઈને સરસ ફૂટવા દેશું. રાઈ સરસ રીતે ફૂટી ગઈ છે તો તેમાં અડધી ચમચી આખું જીરું નાખશું. બંને વસ્તુને તતડાવી લેશું.
અડધી ચમચી હિંગ નાખશું. મરચાં કટ કરીને રાખેલા છે તે નાખી દેશું. ઉપરથી ઢાંકી દેશું, જેથી કરીને છાંટા ન ઉડે. મરચાંની સાથે જે ટમેટા કટ કરીને રાખેલા છે તે નાખી દેશું. આપણે આ શાકમાં સૂકી હળદરનો ઉપયોગ નથી કરવાનો. ટમેટાને સોફ્ટ થવા દેશું. મસાલામાં અડધી ચમચી નમક નાખી દેશું. સ્વાદ પ્રમાણે નમક નાખવાનું, કારણ કે તુવેરમાં તો આપણે પહેલેથી જ નાખેલું હતું. આપણે આ શાકમાં લાલ મરચાંના પાવડરનો ઉપયોગ નથી કરવાનો. વચ્ચે વચ્ચે તુવેરને પણ જોઈ લેશું. વચ્ચે આપણે તુવેરને પણ જોઈ લેશું દબાવીને. આ રીતનો દાણો એકદમ પોચો થઈ જવો જોઈએ. તુવેર સરસ રીતે બફાઈ ગઈ છે, તો હવે ગેસ બંધ કરી દેશું. આ રીતની થવા દેવાની. હવે ટમેટાની સાથે લીલી હળદર નાખી દેશું. અહીં આપણે સૂકી હળદરનો ઉપયોગ નહીં કરીએ, કારણ કે આપણે આ શાક હેલ્થી બનાવવાનું છે. આ શાક ખૂબ જ ખાવાની મજા આવે છે. થોડીક વાર પાકશે એટલે ટમેટાની જેમ હળદર પણ સોફ્ટ થઈ જશે.
તમને જો મારી રેસીપીઓ સારી લાગતી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. જોઈ શકો છો ને, બંને વસ્તુ સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે. આદુ, મરચાં અને લસણની પેસ્ટ નાખી દેશું. આ શાકમાં તીખા મરચાંનો જ ઉપયોગ કરવાનો. ગેસ ધીમો રાખીશું. જોઈ શકો છો ને, મસાલો કેટલો સરસ બની ગયો છે. તો શાકની તો વાત જ શું કરવી. હવે લીલું લસણ નાખી દેશું. બધું બરાબર મિક્સિંગ કરી લેશું. અત્યારે ઠંડીની ઋતુમાં તો આ શાક ખાવાની ખૂબ જ મજા આવે. આ શાક તમે બાજરાના રોટલા, પરોઠા અથવા તો રોટલી સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવું શાક તૈયાર થાય છે. લસણને સરસ રીતે પાકવા દેશું. એકદમ ઝીણો સુધારવાનો, એટલે ઝડપથી બફાઈ જાય. હવે મસાલાની સાથે બાફેલી તુવેર નાખી દેશું. તમે ક્યારેય આ રીતનું શાક ન બનાવ્યું હોય તો ચોક્કસથી બનાવજો, ખૂબ જ ખાવાની મજા આવશે. એકવાર તમે આ શાક બનાવીને આપશો ઘરમાં એટલે વારંવાર તમને બનાવવાનું કહેશે. હવે શાકમાં લીલા ધાણા નાખી દઈશું. આ શાકમાં લીલા ધાણાનું પ્રમાણ વધારે રાખવાનું.
અડધી ચમચી પંજાબી મસાલો લીધેલો છે તે નાખી દેશો. આ મસાલાથી શાકનો સ્વાદ બમણો થઈ જાય છે. આપણે રસો બનાવવા માટે ગરમ પાણીનો ઉપયોગ કરશું. શાકમાં ગરમ પાણી નાખીશું. જેટલું રસાવાળું ખાવું હોય તેવું તમે બનાવી શકો છો. ઉપરથી ઢાંકી દેશું, જેથી કરીને શાક ઝડપથી બફાઈ જાય અને પાકી જાય. હવે શાકને જોઈ લેશો. સરસ રીતે પાકી ગયું છે. આ રીતનો રસો રાખવાનો, કારણ કે આ શાકમાં રસો ઓછો હોય છે. જોઈ શકો છો ને કેટલું સરસ શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગેસ બંધ કરી દેશું. શાક રેડી છે. તો તૈયાર થઈ ગયું છે લીલું લસણ અને સૂકી તુવેરનું સ્પેશિયલ શાક. તમને જો લીલા લસણના શાકની રેસીપી સારી લાગે
તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરી દેજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે.
ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.